મકર સંક્રાંતિનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે આ વર્ષે પતંગ બજારમાં નવી વેરાયટીઓ ઉપલબ્ધ બની છે. આ વર્ષે પતંગ રસિકો માટે આનંદની વાત એ છે કે કોઈ પણ પ્રકારનો ભાવ વધારો આ વર્ષે જોવા નથી મળ્યો, જેના કારણે મકર સંક્રાંતિનો તહેવારમાં લોકોનો ઉત્સાહ જોવા મળશે. ભુજમાં વર્ષોથી પતંગ દોરાનો વ્યવસાય કરતા શ્રી ઠક્કરે જણાવ્યું હતું કે મકર સંક્રાંતિના તહેવારોને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભુજની બજારોમાં ઘરાકી જોવા મળી રહી છે. ખાસ કરીને ગ્રામીણ ઘરાકી વહેલી શરૂ થઈ જાય છે. ભુજમાં મોટાઓમાં ચીલ પતંગ વધુ ચાલે છે, જ્યારે બાળકો માટે કાર્ટૂન કેરેક્ટરવાળા પતંગ જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત દોરામાં પણ બરેલીની ફિરકી વધુ ચાલે છે. શ્રી ઠક્કરે Chanchal News સાથે વાત કરી હતી.
પરેશભાઈ પતંગવાળા. પતંગ દોરાની આપણે જો વાત કરતા હોઈએ તો મકર સંક્રાંતિનો તહેવાર નજીક આવે છે. અમે છેલ્લા તેત્રીસ વર્ષથી પતંગનો વ્યવસાય કરીએ છીએ. આ વખતે જો ખાસ આપણે વાત કરતા હોઈએ પતંગની, તો પતંગની અંદર અઢી હેવી કાર્ડ, ચીલ એ બધે મોટા છોકરાઓમાં ચાલતા હોય છે. નાના છોકરાઓની અંદર જે બેન ટેન, છોટા ભીમના સુપર પતંગ ચાલતા હોય છે. ભાવ વધારાને જો આપણે વાત કરતા ગઈ વખતની તુલનાએ કોઈ પણ જાતનો ભાવ વધારો છે નહીં. અને દોરાની જો વાત કરીએ તો બરેલીના દોરા આપણે અહીંયા વધુ ચાલતા હોય છે. એની અંદર જો વાત કરીએ ગ્લાઇન્ડર, તેજ કમાન્ડર, થ્રી સ્ટાર, એ લાલ કિલ્લા, એ દોરા એવી છે કે એની અંદર કોઈ પણ જાતની ચીટિંગ આવતી નથી અને ઓરિજિનલ આવતી હોય છે. પછી જો ચાઇનીઝ દોરાની આપણે જો વાત કરતા હોય, ચાઇનીઝ દોરા કોઈ પણ જાતનો કોઈ માંગતો નથી, કસ્ટમર પણ હવે એને માંગતા નથી, તો ક્યાં પણ એ વસ્તુ વેચાતી નથી. ગ્રાહકીની જો આપણે વાત કરતા હોય તો ગ્રાહકી સારી છે. હજી પણ પંદર દિવસ બાકી છે, એટલે આપણે શહેરની ગ્રાહકી પણ હવે ચાલુ થશે. પણ આપણે અહીંયાની પરંપરા એવી હોય છે કે છેલ્લે દિવસે જ બધે ભીડ થતી હોય છે. જો સમયસર આવે તો આપણે વહેલી તકે માલ આપતા હોઈએ. ગામડાની જો આપણે વાત કરીએ તો અહીંયાથી ભુજથી કરી અબડાસા સુધીના લખપત તાલુકાના પણ ગ્રાહક આવતા હોય છે અને ગામડાની અંદર વધુ પડતા પ્લાસ્ટિકોના પતંગ ચાલતા હોય છે અને સિટીની અંદર કાગળના પતંગો ચાલતા હોય છે. ભાવની જો વાત કરીએ, ગયા વખતની તુલનાએ કોઈ પણ જાતનો ભાવ વધારો છે નહીં. ફિરકીઓની વાત કરીએ, પાંચ રૂપિયાથી કરીને પંદરસો સુધીની ફિરકીઓ આવતી હોય છે. પતંગની વાત કરતા હોઈએ તો બે રૂપિયાથી કરી ને દસ રૂપિયા સુધીના, વીસ રૂપિયા સુધીના પતંગો આવતા હોય છે.